કેટલા કીધું હે? કાંઈક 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 વ્યાજબી કાંઈક, હજી કાંઈક વ્યાજબી કાંઈક થોડા. લાલજી, હા બસ એમ 12 હો. લાલજી એક 21 21 25 છવ્વીસ 27 28 32 32 38 40 41 42 42 લાજુ 42 45 51 55 61 71 13 13 13 1 2 3 4 5 6 7 8 9 10 11 12 16 17 18 20 22 24 26 28 30 30 31 32 33 38 40 40 13 40 તે ભાઈ એલવી.
1340 રૂપિયા સુપરમાલ ગિરનાર, ફૂલ વજન વાળું ઓરિજિનલ ગિરનાર.
ખરીદનાર રાધે.
ખરીદનાર રાધે લાલભાઈ એલવી.
31 32 33 38 40 41 40 40 હજાર ને 40 41 42 48 49 50 50 50.
એ હાલો, 9 નંબરમાં આવી આવો, 9 નંબર.
1050 રૂપિયા બીટી 32, સારો માલ.
25 હાલે 25 મુના 1025 26 27 28 32 32 38 40 41 42 48 50 51 52 55 60 61 62 63 1063.
1063 રૂપિયા 20 નંબર મીડિયમ માલ.
હાલો ભાવ,
હાલો બાપા.
હા, આપો પાકા તમે પાકા જ હોય એમાં કાંઈ ફેર ન પડે.
એ બીટી નથી 20 નંબર. હાલો 80 હાલ 1080 50 હાલ 50 55 60 61 62 63 65 70 70 હાલે મુના.
આપણે લખાઈ હોય તો એવી નથી.
હાલો મુના હાલો 1070 71 72 73 74 75 76 77 77
હાલો હાલો, એક 72 72.
72 72 72 72 72, હા એ 72 એની કીધા.
હા, તમે આપો છે એકડા થવા જોઈએ બે.
72 74 75 75. કેટલા કહો બાબુલાલ?
1100 થવા જોઈએ નકર.
કહી દઉં તમારા 11
હા, કહી દઉં. પાકા છે ને ભાઈ, પાકા શેર પાકા. હાલો,
11 રૂપિયા છેલ્લા મારો.
કાંઈ વાંધો નહીં.
1100 રૂપિયા પૂરા 20 નંબર, વજનમાં થોડું મીડિયમ.
ગયો તો ઓલા ગાડી પકડી
હાલો ભાઈ, સગાભાઈ ગોબાભાઈ મૈદાન.
વાણા આરે રહ્યા મુના હાલો બાપા ના હતા મારી કરતા કયું ને 50 હાલ ભાઈ મુના.
યાર કઈ ખાયો કા ખાલી કરો.
ડેમેજ તો જરાક એ 1150.
હાલો ભાઈ હાલો,
પાણી હાલ ધાણો અહીંયા ડેમેજ નથી થયો અંદર તમ તારે.
હાલ ને મુના લેવું હોય.
ઉપર માલ આવે છે ભાઈ. ગિરનાર આવે ગિરનાર,
ઈ હાલ મારે ગિરનાર નથી ભાઈ, બે લઈ લે. એ 1150 લાલજી, 11 ભાવલા હજાર.
હે.
હવે બધાને લેવું છે હજાર હાલ.
ગિરનાર ના હજાર. હાલો બાપુ હાલો.
હજાર 30 31 32 40 48 50 55 51 આ પસામ છૂટો હાલ.
30. 49. આ બીજે.
હે 51 52 55 60 61 62 65 70 72 બોતેર 80 81 2 90 91 90 90.
હારું હારું છે મુનાભાઈ. 1090 મીરા હાલો.
1090 રૂપિયા મિક્સમાં ગિરનાર.
હા, અડધી કલાક આવી જશે.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર આજે બીટી 32માં 900 રૂપિયાથી લઈને ગઈકાલે જેવું જ બજાર રહેલું છે, 1070 રૂપિયા સુધી. 20 નંબરમાં બજાર થોડા સારા જોવા મળી રહ્યા છે, 1030 રૂપિયાથી લઈને 1205 રૂપિયા સુધી બજાર રહેલું છે. અને ઓરિજિનલ ગિરનારમાં બજાર 1340 રૂપિયા સુધી રહેલું છે આજે.